જો તમે આ નાના નાના દેખાય ને, ઓલું ચાલુ કર્યું હતું ફુવારા, વરસાદ વચમાં થોડાક દી નહોતો આવતો ને એટલે. જો આ છે ફળ એના, હજી ક્યાં ગયા? જો આ પીળા થઈ ગયા, આ પાકી ગયા, આની અંદર બીબડા. અને મિત્રો એક ખાસ કે જો તમે આ વિડીયોમાં 10,000 વ્યૂ કરાવી નાખો ને તો હર હર મહાદેવ બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં છો? તો આપણા વ્લોગ જોતે બધા મજામાં જ હોય. તો આજ આપણે આવી ગયા છીએ આપણી વાડીએ. એક તમને નાનકડો ટૂર દેવો છે આપણી વાડીનો. તો જો આપણે આને તમે ઓળખતા જશો, પેલી 75 કરોડ વાળી ઝૂંપડી અને આ આપણી હાયાબુસા. જો તમે એમાં આપણે યુટ્યુબ આઈડી લગાવી છે, કેવી લાગે કોમેન્ટ કરી નાખજો, બરોબર? તો આપણે પહેલાં કઈ વાડીથી શરૂઆત કરીએ? આ વાડીથી કરીએ, બરોબર? જો તો આ લગભગ 2 થી 2.5 મહિનાની સિંગ થઈ ગઈ, તમે જોઈ શકો. હમણાં અંદર જઈને તમને દેખાડો, આ ડેલો ખોલવો પડશે. તો આવી કાંઈક સિસ્ટમ છે આપણી વાડી. અને આ છે ને મિત્રો, આ ડેલા કેમ વળી ગયા ખબર? અહીંયા જો આ એક આ ખાડો છે ને આ થાંભલા પાસે, એ મોટી પીપર હતી, એ તોકતે વાવાઝોડું આવ્યું ને એમાં પડી ગઈ હતી. એ સાઈડનું તાર ફેન્સિંગ ડેમેજ કરી નાખ્યું હતું એટલે. હાલો તમને હું દેખાડું કે આમાં ગોંગડા બોંગડા બેઠા કે નહીં, બરોબર? અને પવન બહુ છે એટલે અવાજ સરખો નહીં આવતો હોય મારો. મારો એના અંદર એ જોતા જઈએ કે આમાં કઈ આવ્યું નથી ને, રોજડા છે કુતરા છે, કઈ ભેગું નહીં. તો તમે રોગ છે થોડો ઘણો, પણ બહુ ઓછો છે. તો મિત્રો આપણે આ વાડીમાં આટો મારીએ છીએ અને અહીંયા પગલા દેખાય છે, હેના છે? હા, ના ના, ભૂંદરાના નથી, તો વાંધો નહીં, કૂતરાના જ છે એટલે વાંધો નહીં. તો મિત્રો આ વાડીમાં આપણે વરસાદ આવી ગયેલો છે ને એમાં જો ગારો છોટવાનું ચાલુ થઈ ગયું. જો હમણે મણ એકના સફળ થવાના છે, કેમ કરવું જો તારે. જો મિત્રો તો આપણી વાડીનો આ સાઈડથી કાંઈક નજારો આવો દેખાય તમને. જો જ્યાં સુધી તમારે આ નજર જાય ને, જો આ બોર્ડર દેખાતી છે તમને તાર ફેન્સિંગની, ત્યાં સુધીની આપણી વાડી છે. આવી કાંઈક છે આપણી સિંગુ, રામપે પડી ગઈ, દેખાતા નથી રામપા એટલે વાંધો નહીં, સારી છે વણ. ઓલી સાઈડની વાડી છે ને એનો પછી તમને ટૂર દો, બરોબર? અત્યારે આ વાડીનો પહેલા ટૂર આપી દો. આ પવન બહુ ઝાઝો છે એટલે થોડુંક સમજાય નહીં, અવાજ મારો તમારા સુધી ઓછો પગતો હોય તો માફ કરજો. આપણે આ એકલા જ છે, જો આપણે તમને શીંગું એ દેખાડું કે એમાં ઓલા આવ્યા છે ગોંગડા બોંગડા કે નહીં. જો અહીંયા થોડી ખાલી દેખાય છે તો અહીંથી જ ખેંચીએ, બરોબર? જો ઓળા થાય એવું થઈ ગયું હોય તો તમને ખવડાવશું. લે આવ્યા હો ભાઈ, ગોંગડા તો આવ્યા છે. જો તમે આ નાના નાના દેખાય ને એ ગોંગડા બેઠા છે, એટલે હજી મહિનો દી વયો જાય હરખી શીંગું આવતા. મહિના દીમાં હજી ઓળા આવે એવું થઈ જાય, બાફેલી ખવાય એવું, બરોબર? અહીંથી ક્યાંય જો આપણે ભગવાન નાખી દઈએ છે, કેમ કે આપણે આવ્યું છે નહીં, ખવાય એવું નથી હજી. અહીં નાખી દીધી. અને તો આપણે ફરતે આટો મારી લઈએ, રોજડા બુજરા કાંઈ આવ્યું નહીં જોઈ લઈએ, બરોબર? પછી તમને વાડીમાં લઈ જાઓ, ફરતે આટો મારી લઈએ એકવાર આપણે. તો મિત્રો આપણે આ વાડીમાં આટો મારીને વી આવ્યા, હવે જાય બીજી વાડીમાં. આમાં ભાઈ કઈ કૂતરા કે રોજડા આવેલું નથી એટલે વાંધો નહીં. સાટા ચાલુ છે, આ બે વાડીમાં આટો મારવા દે તો સારું. હવે આ ડેલો બંધ કરીને જઈએ ઓલામાં. તો મિત્રો હવે આપણે આવી ગયા આ સાઈડની વાડીમાં. આ ડેલો ખોલીને આ છે આપણી ઓલી ઝૂંપડી, આને તમે ઓળખી જ ગયા છો. હવે આવી કાંઈક સુવિધા છે અંદર, બે ખાટલા છે હુવા માટે, ફૂલ એસી રૂમ, ચારે બાજુ એસી જ છે, એટલે કાંઈ બળતરા જ નથી, ગરમી તો થાય જ નહીં. જો આ વાડી કાંઈક આપણી આવી છે. તમે કહો હા વળવળિયા વાળી કેમ છે? તો ભાઈ પહેલેથી આમનામ જ છે આ, બરોબર? તો હાલો આ વાડીનો ટૂર દઈએ. જો આમાં દવા છાંટીને આ બધું ખડ હુકવી માર્યું. અને આ મિત્રો ઓલું ચાલુ કર્યું હતું ફુવારા, વરસાદ વચમાં થોડાક દી નહોતો આવતો ને એટલે હજી અહીંના પડ્યા છે એમનો. તો આવી છે કાંઈક શીંગું. આપણે ફરતે આંટો મારવાનો છે. અને જો આ જગ્યા છે ને, આ જગ્યા અને ઓલી જગ્યા, ત્યાંથી એક નેક્સ્ટ લેવલ મસ્તનો વ્યૂ દેખાય, એ તમને દેખાડશું વ્યૂ, બરોબર? જો આ સાટા નો આવી જાય ને તો ત્યાં સુધી પોગી જાય ને, તો ત્યાં સુધી પોગી જાય ને તો એ વ્યૂ તમને દેખાડીશ. ચાલુ તો થઈ ગયા છે પણ જઈએ એટલે સુધી જવાય એટલું, પછી દોડીને વી આવશું પાછા એવું લાગે તો. આંટો તો મારવો પડશે, જોવું તો પડે બેમાં કે ભૂંદરા ભૂંદરા આવ્યા કે નહીં એમ, નકર આપણે અહીંયા હુતા રહેવું ને અહીંયા બધું ખાઈને વ્યા જાય. તો મિત્રો જો આ હું તમને એક વેલા દેખાડું, વેલાને તમે ઓળખો કે નહીં કોમેન્ટ કરી નાખો. હું તો ઓળખું છું, જો તમને દેખાડું. આ વેલા છે, હેના છે ની કોમેન્ટ કરી નાખજો. જો આમાં એના ફળ, જે વેલામાં જે ફળ આવે ને એ આમાં છે તે, જો દેખાડું તમને.
જો આ છે ફળ એના, હજી ક્યાં ગયા? જો આ પીળા થઈ ગયા, આ પાકી ગયા, આની અંદર બીબડા હોય. અને આને તમારે ઉગાડવો હોય ને તો આમાંથી બીબડા ઉગે ની કામ ન લાગે, આની ગેઠું કાઢવી પડે. જો આવું કાંક છે ફળ એનું છે ને, તમે કોમેન્ટ કરી નાખજો. તો આ વહેલો હું તમને પ્રોપરલી દેખાડી દઉં. આ રીતનો હોય વાયડે. જો અહીંયા એક છે, આનું શાક ભાઈ બને બહુ મસ્તીનું. આ અત્યારે એની સિઝન જ હાલે. શાક બને એટલે એનું આમ તમે ખાતા ન ધરાવ એવું મસ્ત બને. તો જો તમે આવો કાંક નજારો છે આ વાડીનો. આમાંથી હું તમને હમણાં શીંગું ખેંચીને દેખાડું, બરોબર? આમાંય જોઈએ કે ગોંગડા બેઠા કે નહીં, કે હજી ખાલી રગુ જ આવી, એ જોવું પડશે ને. તો અહીંયા વેલો છે, પણ આ પાછો કંટોલાનો, આ કંટોલીનો વેલો છે લગભગ. આવડો છે ને, આમાં કંટોલાનો આવે. આ ખાલી અમથો જ રહે એમનો, એને કંટોલીનો કહેવાય કાંક, મને બહુ બાકી ખબર નથી. આમાં છે અમુક ટકા જીવાત ને એવું. જો આ પાંદડા ખાઈ જાય ને જીવાત છે, પણ વાંધો નહીં, છે સારી એટલે. થોડીક છે ક્યાંક ક્યાંક નબળી, પણ આમ મોસ્ટ ઓફલી બધી સારી જ છે. થોડુંક ઇંગ્લિશ બોલું પણ વાંધો નહીં એનો, ક્યારેક તો બોલવું જ જોઈએ, નકર એને એમ થાય કે આ હાવ ગામડિયા છે. અમને આવડે એમ તો ક્યારેક ક્યારેક બોલી નાખીએ.
ઘર ભેગું થાને ભાઈ.
અહીં જો મિત્રો અલંગ એ દેખાય છે, આપણી બે વાડીએથી અલંગ દેખાય. જો આ ટાવર દેખાય, જો એ ટાવર અલંગ શીપનો છે. અહીંથી આ થોડીક વાડીઓ વટો ને, આનીથી આંબાને એવું વટો ને એટલે દરિયો આવે ત્યાં આગળ. ક્યારેક તમને દરિયાનો તે ટૂર આપશું, દેખાડશું એનો નજારો દરિયાનો, આંચકોનો વ્યૂ હોય ને એવો. ચાલુ થઈ ગયા, આખી વાડીમાં આટો મારવા દેતો સારું. આપણે બીજા શેઠે આવી ગયા. જો ઓલા આપણને દેખાય ને આપણી ઝૂંપડી છે, અને આપણે આવી ગયા એટલા શેઠે. તો અહીંયાથી કાંઈક આવો વ્યૂ દેખાય, જો તમે આખી વાડી દેખાય અહીંયાથી. આ ઊંચો ભાગ રહ્યો ને એટલે હજી ઓલી કાર જાઉં ને એટલે એનાથી વધારે સારું દેખાય, વ્યૂ મસ્ત આવે છે. અહીંથી હવે તમને હું શીંગું ખેંચીને દેખાડું. આમાં તે જોઈએ ને આમાં આવ્યું છે નહીં, થોડી ખારી હોય ત્યાંથી ખેંચવી. આમે આવી ગયો મિત્રો, જો આ અમારા માટે છે ને ખજાનો કહેવાય. આ અત્યારે તો હજી ખજાનો અમારો મોટો થાય છે. જો તમે આ જે છે ને એ અમારો ખજાનો, ખજાનાથી કાંઈ કમ નથી. જો આવી શીંગું આખી વાડીમાં આવશે. આપણે શીંગું વાવેલી છે, એ તો તમને ખબર છે ને, કાં જોવો ત્યાં ખબર પડી જ જાય ને. હા, આપણી વાડીનો ખજાનો આપને મળ્યો. જો હવે આમાંય તે મહિના દીમાં થઈ જાય ઓળા જેવું. તાર બાંધેલા છે એ જોવા પડશે ને, તૂટા બૂટા કે નહીં. રેડી જ છે, જો ને આ બે બાંધેલા છે. તો મિત્રો અહીંયાથી તમે જો વ્યૂ ચેક કરો, આવે કે નહીં નેક્સ્ટ લેવલ મસ્તીનો. જો ત્યાં થોડુંક વરસાદી વાતાવરણ છે ને એટલે હરખો ન આવે, કેમ કે જો સૂરજ દાદાનો પ્રકાશ આવતો હોય ને તો વ્યૂ સારો દેખાય. જો તમે અહીંથી આપણને આપણી બે બે વાડીઓ દેખાય. જો આપણી ઓલી પહેલાં દેખાડી અને આવડી આ અત્યારે જે મેં તમને ટૂર દીધો એ. તો આ સાઈડ આપણું આ સરાણ છે ભેહું માટેનું, ઓલું તળાવ છે. તો અહીંયા જઈએ પછી તમને ઓલી ધારે લઈ જાઓ, બરોબર? ત્યાંથી તે મસ્ત વ્યૂ આવે. જો આ વરસાદ ન આવી જાય તો. સાંટા તો આવવા માંડ્યા જ છે. હાલો હવે આ સાઈડ જોઈ લઈએ. તો થંબનેલમાં એમ લખેલું હોય છે કે આપણને વાડીમાંથી મળ્યો ખજાનો. તો હમણાં મેં ઓલી સિંગ દેખાડી ને ભાઈ, એ જ આપણો મેન ખજાનો છે, બાકી કાંઈ ખજાનો છે નહીં અહીં. જો કોઈ કહે ને કે તમારી વાડીમાં ખજાનો છે તો આખી વાડી ખોદી નાખો, પણ અત્યારે તો આપણી પાસે આ ખજાનો છે શીંગુનો, બરોબર? જો અહીંયા તે ચાર દોરી બાંધેલી છે, ખાલી અમથા જ છે, કાંઈ છે નહીં આમાં શોર્ટ બોટ. તમ તારે આ રોજડાને એવું ડાયરેક્ટ ન આવી જાય કે નહીં, એટલે છે એના માટે. એવું કાંક છે અત્યારે તો વાતાવરણ. છાંટા ચાલુ થઈ ગયા, હરખો આંટો મારી લેવા દે ને તો સારું. તો મિત્રો અહીંયા એક વાળો તૂટી ગયેલો છે, જોવો તમે. આ ભેહું આવી છે ને સરવા, એને શીંગડું બીંગડું ભરાયું છે, તો આપણે બાંધી દઈએ કાંઈ કાંઈ, કેમ કે સાંટાય ચાલુ થઈ ગયા છે. જો આ વાળો છે એ તૂટી ગયેલો છે, હવે આનો બીજો હાંધો ગોતવો પડશે. જો અહીં ભેં આવી ગયેલી છે, તો આપણે ગોતીને આને પહેલાં બાંધી દઈએ, પછી હું વીડિયો પાછો તમને દેખાડું. કેમ કે વરસાદ આવી જાય ને તો રહી જાય પાછું બાંધવાનું. તો મિત્રો કડી મશક્કત કે બાદ એક હાંધા ફાઇનલી કમ્પ્લીટ હો ગયા હે. દેખો હજી આગળ જોવું જોઈએ, તૂટલા નથી ને વધારે એમ, કેમ કે ભેહું આવી જતી છે. જોવો ને, આ ઢીલો પડી ગયો, આને કાંટી ચડાવી જોઈએ. ઓહો, આગળ તૂટલો જ લાગે એ હારે કર્યા તો. જો અહીંયા ભેં આવી ગયેલી છે ભાઈ, આ વાળો તૂટી ગયેલો છે, જો દેખાતા નહીં હોય તમને હરખા. તો આને હાંધો મારી દઈએ, પછી હવે પાછા મળીએ તમને, કેમ કે અહીંયા તો મહેનત વધી ગઈ થોડી. આ બીજો શેડો કઈ ગયો. હાલો ઘડીક રહીને મળવો, પહેલાં હાંધો કરી નાખો, પછી તમને વ્યૂ દેખાડું સારો સારો. તો મિત્રો હવે આપણે તાર તૂટી ગયેલા હતા એ બધા બાંધી દીધા, અને હવે સામે તમને ઓલી ધાર ઉપર લઈ જાઓ. આ જે દેખાય છે ને ઊંચો ભાગ, ત્યાં આગળ લઈ જાઓ, ત્યાંથી ઓલો તળાવનો વ્યૂ મસ્ત આવે. તો અહીંયાથી આમાં હાલીને જવું પડશે આ ખડમાંથી, કેમ કે વ્યૂ તમને દેખાડવો છે, ફાઇનલ છે. તારથી આમ વટવું પડશે પહેલાં.
તો જો આમાં છે ને, આમાં હાલવામાં ભાઈ ખાસ ધ્યાન રાખવું પડે. આમાં ક્યારે હું પગમાં આવી જાય ને એનું કંઈ નક્કી જ ન રહે. આમાં તો જીવજંતુ બધું આંટા મારતું હોય, એરું છે કે ગમે એમ, મતલબ એવું ઝેરી જીવજંતુ બધું આંટા મારતું હોય. તો આ છે ને આ સરણે આપણું જ છે, પર્સનલ પોતાનું. આમાંય તાર ફેન્સિંગ મારેલું જ છે. તો અહીંયા જો ટ્રેક્ટર લાવેલા છે એટલે એના સિલ્લા છે, તો ક્યાંથી સારું પડશે? અહીંથી વ્યા જાય, બરોબર. તો આવામાં હાલવું પડે. ત્યારે તમને ઓલા વ્યૂ સુધી હું પોગાડી શકીશ. અત્યારે તો સારો આવતો હોય ને તો સારું વ્યૂ, કેમ કે વરસાદી વાતાવરણ છે ને એટલે થોડું સરખું નહીં આવતો હોય. સૂરજ દાદા નીકળેલા હોત ને આ સાઈડથી ગમે ત્યાંથી, તો ભાઈ મસ્ત વ્યૂ આવે. તો અહીંયા તો ખડીથી વધારે મોટું આવી ગયું. આમાં કાંઈ પગમાં ન આવી જાય તો સારું. આમાં ભાઈ અમુક તો હાલી ન હોય કે બી જાય ખાલી આવું ભાળી નથી. જો તમે અહીંયા ભેહું હાલેલી છે ને એટલે આ કેડી છે થોડીક. જો અહીંયા તમે કેકું પડી છે, અહીં ભેહું હાલેલી છે એટલે આ રસ્તો થોડોક કેડીવાળો હોય છે એટલે સરખું હલાહે. કેક હતી, કેક ઈ કોઈનો બર્થડે હોય તો કહેજો, ઓનલાઈન નાખી દઉં, બરોબર. તો જો આમાંય ઘણા ઓલા કંટોલાના વેલા છે. આ ઝાડા હોય ને એમાં વધારે હોય. તો પહેલાં તો ઓલા પણ પોગી જાઓ, પછી હવે તમને બીજી માહિતી આપું. આમાં ક્યાંક પડી ન કર, ખળબડ આવશે ને પગમાં તો. હવે અહીંથી નાનું આવી ગયું, લ્યો. તો ભાઈ આપણી વાડીનું આવું કાંઈક સરાણ છે. જો તમે આ ઢાળ ચડીને જ આપણે ઉપર જવાનું છે. તો આપણે સરણમાંથી પાણી આવી ગયું અને આ જો આપણી બોર્ડર સરણની જાય થાંભલો દેખાય અહીંયા. જો આ તળાવની આ સાઈડનું છે ને આપણું. એટલી મશક્કત પડે આમાં સડવામાં તે. જો આ ખડે છે, આ છે પીપર. એ બધા પૂંજવા જાય નહીં તો કોઈને કોઈના ગામમાં જો મ્યુનિસિપાલિટી વાળાએ કાપી નાખ્યું હોય, આપણે જે હાજો નેરું અહીં છે તે તમ તારે દોરા વીંટવા હોય, પૂંજા કરવી હોય તો વહી આવજો. તો અહીંયા એક ખીલો છે ભાઈડો, જો અહીંથી આપણી વાડી સાઈડનો વ્યૂ આવો કાંઈક દેખાય એકદમ. મિત્રો, અહીંયા આવો ને તમારે મનની શાંતિ જોતી હોય ને તો ઘડીક અહીંયા કલાક બેહવા વહી આવવાનું, એટલે મૂડ ફ્રેશ થઈ જ જાય. તો હવે છે ને એટલી મહેનત પછી અહીંયા પહોંચી ગયો અને અહીંયાથી હવે તમને નેક્સ્ટ લેવલ મસ્તીનો વ્યૂ દેખાડું. જુઓ તમે, પેશ છે આપકે સામને. જો એકદમ હરિયાળી હરિયાળી બધી બાજુ જુઓ તમે. તો અહીંયાથી તળાવ છે, આ બહુ મોટું તળાવ છે. જો અહીંયાથી આ પાણી દેખાય અહીંયા સુધી. છે ને એકદમ નેક્સ્ટ લેવલ. હજી તમને આગળ જઈને થોડુંક દેખાડું સરખું. તો આવા કાંઈક વાદળા છે. અને મિત્રો, એક ખાસ કે જો તમે આ વિડીયોમાં 10,000 વ્યૂ કરાવી નાખો ને તો આપણે 24 કલાકનો ચેલેન્જ લઈ લઈએ. અહીંયા આપણે એકલાને જવાનું અને એકલાને જ અહીંયા રહેવાનું. જો આમાં 10,000 વ્યૂ કરાવી નાખો ને તો બરોબર. આ એક ચેલેન્જ હું તમને આપું છું, 10,000 વ્યૂ કરાવવાનો. તો વિડીયોને શેર કરો જેનાથી 10,000 વ્યૂ થાય અને આપણે અહીં એકલા આ જગ્યામાં આપણે 24 કલાકનો ચેલેન્જ લેવું રહેવાનો, બરોબર? આટલામાં જ રહેવાનું 24 કલાક, રાતે તે દિવસે તે, બરોબર? તો એક આ ટાર્ગેટ પૂરો કરાવી નાખજો તો આપણે ચેલેન્જ લઈ લઈએ. અને જો આ સાઈડથી તમે વ્યૂ જોવો છે ને ભાઈ, આમ પ્રકૃતિના ખોળે બેઠા હોય ને એવું લાગે તમને. તો થોડુંક આ સૂરજ દાદા નથી એટલે થોડુંક ઓછું દેખાય, બાકી એક નંબર ભાઈ. પવન એવો આવે ઠંડો ઠંડો. અને આમાં ભાઈ જુઓ તમે, આવા કાંટા ને એવું બધું બહુ હોય, એટલે બધું ધ્યાન રાખીને હાલવું પડે. આ બધા જો, આ બધા કાંટા જ છે. તો આ એક ટાર્ગેટ મેં તમને આપ્યો એ પૂરો કરજો, બરોબર? તો આપણે અહીંયા ચેલેન્જ લેશું. હવે તમને આ સાઈડથી લઈ જાઓ, અહીંથી તમને વ્યૂ દેખાડું, ઓલા પણ જાઓ, બરોબર? હું તમને ઓલા પણ લઈ જા. જોવો તમે, આ તળાવનો અહીંથી વ્યૂ મસ્ત આવે. હાવ પાણી દેખાડવા તમને લઈ જા. તો અહીંયા છે ને આપણી વાડીની ઓલી સાઈડ ત્યાં આગળ છે રસ્તો જવાનો. આપણે ત્યાં તાર ફેન્સિંગ છે એટલે અહીંથી વટાય એવું નથી. જોવો તમે, અહીંથી ભાઈ મસ્ત વ્યૂ આવે. જો અહીંયા ભાઈ આપણી બેહો આવું છે કાંઈક ખડ. તો જઈએ પાછા આપણી 75 કરોડ વાળી ઝૂંપડી છે ને એની બાજુમાં, બરોબર? એટલે બીતો નથી.
નથી હો પાછો. હા, અંધારા. બાકી દીપડો આવ્યો હોય તો પછી બીક લાગે હો પાછી થોડી થોડી. માણસ હો યાર, બીક તો લાગે દીપડાની. તો જો અહીંયા વરસાદ અંધારેલો છે, તો હવે આપણે ફટોફટ ત્યાં પહોંચી જઈએ, પછી તમને મળીએ, બરોબર? તો કાંઈ કાંઈ દોડીએ, નકર વરસાદ આવી જાય પાછો. વરસાદ કદાચ દીપડો જો આવી ગયો ને તો તો ભાઈ બબાલ મચ જાય બબાલ. એકલો જ છું પાછો, હાથમાં હોટી નથી. કાંઈ વાંધો નહીં, હું કાંઈ બીતો ના પાછો એમ તો દીપડાથી. પાછો આપણે આનો સામનો કરીને પાછું જવું પડશે એ સાઈડ. એટલે આ વખતે તો પાછો રોંગ રસ્તો પકડાણો, ઘાણી થઈ જાય સારી. તોય વાંધો નહીં, અહીંયા હલાય એવું છે એટલે. મિત્રો, વ્લોગ થોડોક લાંબો થઈ જાય ને તો. એટલે હા, એનો એ જ રસ્તો આવ્યો. જો તમે, આ કેક આપને પાછી જોવા મળી. ભાઈ ભાઈ, તો મિત્રો, આપણે છે ને એક વસ્તુ ભૂલાઈ ગઈ. જોવો તમે, ઓલી ધારે ગયા ને કોમેડી વિડીયો શૂટ કરવાનો હતો, હવે અહીંયા કરવો પડશે. હવે પાછું ન જવું ત્યાં, ટાઈમ વ્યો જાય ખોટો. અહીંયા આપણે એક બે વિડીયો કોમેડી શૂટ કરી લઈએ અને પછી પાછા તમને મળીએ, બરોબર? તો મિત્રો, આપણે આ વાડીમાં આંટો મારી લીધો અને ઓલી ધારેથી તમને વ્યૂ દેખાડી દીધો. હવે આપણે આપણી ઓલી 75 કરોડ વાળી ઝૂંપડી સાઈડ આપણે હાલતા થઈએ, બરોબર? દોરી ઓલા પણ અહીંથી આમ હાલી જવાનું છે. જો મિત્રો, મેં તમને છે ને ખાલી 10,000 વ્યૂનો તે ચેલેન્જ આપ્યો છે, તો આપણે એ જગ્યાએ આપણે કેમ્પિંગ કરશું, બરોબર? 24 કલાક, 24 વર્ષ રહેવાનો. તો હવે ટાર્ગેટ તમારા હાથમાં છે કે તમે જેટલો વિડીયો શેર કરશો એટલો જ તે જલ્દી જલ્દી 10,000 વ્યૂ થાય ને આપણે કેમ્પિંગ કરીશું, બરોબર? તો મિત્રો, ફૂલ વરસાદ આવે ને એવું વાતાવરણ થઈ ગયું છે, જોવો તમે. તો હવે છે ને તો એકદમ કાળા ભમ્મર વાદળ આવ્યા હો ભાઈ. ભલે આવતો વરસાદની આપણે જરૂર જ છે. આપણે ઘડીક આ આપણી 75 કરોડ વાળી, તો આપણે છે ને હવે આ ઘડીક આની અંદર જઈને બેસી જઈએ, કેમ કે આમે તે થાકી ગયા છે હવે. ક્યારું ના નકરું હાલ હાલ કર્યું તો એ ડોલા પણ ગયા. તો અહીંયા આપણે સોફો નાખીને બેસીએ, બરોબર? જુઓ તમે, અહીંથી કાંઈક આવો વ્યૂ દેખાય. હા, તાપડે જ મને બીવડાવી દીધો, બોલો. ઠામું કોઈ ને કાંઈ એવું આવું ને આવું છે તારે. તો એક નંબર અહીંથી તે વ્યૂ આવે. તો મિત્રો, હજી છે ને આપણે ત્રણ વાડીનો ટૂર દેવાનો બાકી છે. તો હવે છે ને આપણે બીજા ગમે નેક્સ્ટ વિડીયોમાં આપણે તમને એ વાડીનો ટૂર દેવું, કેમ કે અત્યારે છે ને આપણો વિડીયો લોંગ થઈ જાય, કેમ કે બહુ જો લાંબો થઈ જાય વિડીયો તો તમને જોવો નહીં ગમે. એટલે આપણે આપણો વિડીયો અહીંયા જ પૂરો કરીએ છીએ. તમને કેવો લાગ્યો? તો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા વિડીયોમાં, તબ તક કે લીએ જય શ્રી રામ.